માનવતાની અનોખી અભિવ્યક્તિ અગ્નિદાસ સેવા કેન્દ્ર દ્વારા બિનવારસી મૃતકો માટે યજ્ઞ અને ફોટા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે આ યજ્ઞ આર્ય સમાજ મંદિરમાં યોજાયો હતો અગ્નિદા સેવા કેન્દ્ર જે બિનવારસી મૃતદેહની વિધિવત અને મીના મૂલ્ય અંતિમ ક્રિયા કરે છે તેના દ્વારા એક માનવતા કાર્યરૂપે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે આ યજ્ઞ આર્ય સમાજ મંદિરમાં સવારે સાડા નવ થી સાડા દસ દરમિયાન યોજાયો હતો આ યજ્ઞ બિનવારસી મોત થયેલા વ્યક્તિઓના આત્માની શાંતિ માટે સમર્પિત છે સુરત શહેરના સેવાભાવી મહાનુભાવો ધર્મ પ્રેમીઓ અને સંવેદનશીલ નાગરિકોને આ યજ્ઞમાં ઉપસ્થિત રહી પ્રાર્થના કરવા અનુરોધ કરાયો છે યજ્ઞ બાદ સવારે સાડા દસથી બાર દરમિયાન બિનવારસી લાશોનું ફોટાનું જાહેર પ્રદર્શન પણ રાખવામાં આવ્યું છે તેમનો પરિચય મળી શકે તે હેતુથી આ પ્રદર્શન આયોજન કરાયું છે જેમના કોઈ સ્વજનો ગુમ થયા હોય તેઓએ આ પ્રદર્શનમાં જરૂર હાજરી આપવા કરાઈ હતી સંસ્થા દાતાશ્રીઓના સહયોગથી ચાલે છે અને સમાજની આ સેવા માટે સમાજમાંથી આર્થિક સહાયની અપેક્ષા રાખે છે સંસ્થા તરફથી જણાવવામાં આવ્યું છે કે માનવતાના કાર્યમાં નાનકડું યોગદાન પણ અનેક જીવો માટે આશાની કિરણ બની શકે છે

બાલાજી રોજના બ્રહ્મકુમારી જે મિત્રમંડળ છે તે પણ આ સંસ્થા સાથે જોડાયા છે અને મરણ વિશે એવો માર્ગદર્શન પબ્લિકોને જણાવી રહ્યું છે અને આ પ્રદર્શન અને યજ્ઞની અંદર બોમ્બે થી જે લોકોના સ્વજનો ગુમ થયા છે આ મીડિયા દ્વારા ચેનલો દ્વારા આ અખબારો દ્વારા એમને ખબર પડતા એવું બોમ્બેથી અહીં સુરે આર્ય સમાજ મંદિરમાં યજ્ઞમાં અને એમના સ્વજનની ની શોધખોળ કરવા આવ્યા છે